અમરેલી નગરપાલિકાના સફાઈ કર્મચારીઓના છેલ્લા કેટલાક દિવસથી ચાલતા ધરણા આંદોલનની છાવણીની ભાજપના એક પણ નેતાએ મુલાકાત નહીં કરતા રોષ જોવા મળેલ હતો, જેને લઈને આજે સફાઈ કર્મચારીઓ ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરીયાના કાર્યાલયની બહાર ઘેરાવ કર્યો હતો અને ભાજપ હાય હાયના નારાઓ લગાવ્યા હતા.
સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજરોજ આંદોલનના ચૌદમા દિવસે એમએલએ જે અમરેલી ખાતે છે તેની ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો. તેમને રજૂઆત કરવામાં આવી કે આ સમાજના પડતર પ્રશ્નો હોય તો આપ નગરપાલિકા સુધી તો આશ્વાસન આપવા નથી આવતા, પણ એના માધ્યમથી આજે અમે તમામ કર્મચારીઓ સાથે નગરપાલિકાથી સીધી રેલી સ્વરૂપે અમે કૌશિકભાઈ વેકરિયાની ઓફિસે આવ્યા અને ત્યાં રજૂઆત માટે આવ્યા એટલે પંદર મિનિટ પહેલાં ત્યાંથી ધારાસભ્ય નીકળી ગયા હતા. પણ જો અમારા પ્રશ્નો હલ નહીં થાય તો અમે ધારાસભ્ય, પછી સંસદ સભ્ય તમામનો ઘેરાવ કરીને અમે ન્યાય મેળવીશું.
મહિલાઓને જે પોતાની રજૂઆત કરવા આવી હતી, જાજી બધી મહિલાઓ હતી, એને રોકવામાં પ્રયત્ન કર્યો.
ત્રણસોથી વધારે મહિલાઓ આવી હતી, પણ રાજકીય રીતે કોઈ સ્ટન્ટ હોય એના કારણે મહિલાઓને નીચે રાખવામાં આવીને પોલીસને આગળ કરી દેવામાં આવે છે વારંવાર. જ્યારે આ વાલ્મીકી સમાજના અવાજ ઉઠાવે ત્યારે એના હક અને અધિકારથી વંચિત રાખવા માટે, એનો અવાજ દબાવવા માટે માત્ર ને માત્ર પોલીસનો ઉપયોગ કરીને આ સમાજનો અવાજ દબાવવામાં આવે છે. અને અમારી એક જ માંગ છે કે ગુજરાતમાંથી દરેક નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થઈ છે, તે જ રીતે અમરેલીમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થવી જોઈએ.
કાર્યાલયથી શું જવાબ મળ્યો આપને?
કાર્યાલયથી એવું કીધું કે અમે સાહેબને કોલ કરવી છે અને તમારો પ્રશ્ન જલ્દી હલ થાય તે માટે અમારા પૂરતા પ્રયત્નો છે.
કેટલા દિવસનો સમય આપ્યો છે આપને?
સમય નથી આપ્યો, પણ કાલ સુધીમાં આ કે અમે વાતચીત કરીને ઉપલા લેવલે અમે વાતચીત કરીશું.
શું લાગે, પ્રશ્ન હલ થાય આપનો?
પ્રશ્ન હલ નહીં થાય તો રોડ ઉપર પણ ઉતારવાની ખાતરી આપી છે અમે મીડિયાના મારફત.